તો પાટણના હારીજમાં અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે. ત્યારે ચોમાસા દરમિયાન વરસાદ વરસતા હારીજના દરજી સોસાયટી, બિલવાસ ટેકરા, અંબિકાનગર, શિવવિલાસ શિશુ મંદિર તરફ જતા મુખ્ય રસ્તા પર છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાવાના સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. આ વિસ્તારમાં કાદવ કીચડ વચ્ચે શિશુ મંદિર તરફ અવરજવર કરતા વિદ્યાર્થીઓ, રાહદારીઓ, વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
ચાલે છે. વરસાદી પાણીની ગટર લાઈન છે, લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી છે, ખાલી સાફ કરવાની છે તો આ સમસ્યાનો હલ થઈ જાય છે.
તો આ પાણી ભરેલું છે, આગળ નીકળી જશે એમ ને?
હા.
તમારું કેવું કે આ વરસાદી ગટર લાઈન બનાવેલી છે.
આ ઝાપટપડાથી આ જે કુંડી બની છે અહીંયાથી સાફ કરવાની છે, એની જો ઉછેડો જાય તો ઘડી.
આ કને એક આપણે આ એક શિશુ મંદિર, અંબિકાનગર, દરજી સોસાયટી અને ભીલવાસને અને રાવણવાસ એ વારંવાર અહીંથી નીકળે છે અને શિશુ મંદિરના બાળકોને જવા આવવાની બહુ ઘણી તકલીફ પડે છે અને વારંવાર આ ગટરો ઉભરાય છે. હારીજ નગરપાલિકાને 9 તારીખે કમ્પ્લેન આપે છતાં હજી આજ 8 દિન સુધી આવ્યા નથી. ખરેખર અમને આ બાજુ અમને અન્યાય કરી રહ્યા છે. ખરેખર અમારે નગરપાલિકા અમારી ઉપર અન્યાય કરી રહ્યા છે અને રોગચાળો થવાનો પણ ભય રહે છે. ખરેખર અરે નગરપાલિકા જો અમને આ કામ નહીં કરી આપે તો ભવિષ્યમાં અમારે ના છૂટકે અમારે ઉપવાસ પર પણ બેસવું જોઈશે હારીજ નગરપાલિકાના હારીજ મામલતદાર કચેરી સામે.